ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં જાલેશ્વર સાનિધ્યમાં અને અષાઢી બીજના પાવન અવસર વર્ષોની પરંપરાગત શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુવાડા તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુવાડા દ્વારા જલેશ્વર શ્રી રામદેવજી મહારાજના મંદિરે બાવન ગજની ધ્વજારોહણ, મહાઆરતી, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી શક્તરાય માતાજીની મંદિરે પણ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે બીજ નાપાતની મહાઆરતી કરી અને શ્રી સોમનાથ ધૂન મંડળ દ્વારા રામદેવજી મહારાજના ભજન સાથે મહાપ્રસાદનું આયોજન પણ કરાયું હતું. ત્યારે આ પ્રસંગે શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ જીતુભાઈ, શ્રી અખિલ ગુજરાત મચ્છીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડા, ખારવા સમાજના ઉપપ્રમુખ પટેલ બાબુભાઈ આગિયા, ખારવા સમાજ અધ્યક્ષ જીવાભાઈ ચોમલ, ખારવા સમાજના માજી પટેલ ત્રિકમભાઈ આગિયા, ખારવા સમાજના મંત્રી નારાયણભાઈ બાડિયા, વેરાવળ હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી, બોટ એસોસિએશનના ઉપપ્રમુખ બાલાભાઈ કોટિયા, રામેશ્વર એક્સપોર્ટના માલિક રામજીભાઈ પીઠળ, ચંદ્રશીલા એક્સપોર્ટના માલિક વિક્રમભાઈ સુયાણી, જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ ધનસુખભાઈ કુવાડા, જિલ્લા ભાજપ માછીમાર સેલ સંયોજક પૃથ્વીભાઈ પોપંડી, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના ઉપાધ્યક્ષ રમેશભાઈ કુવાડા, પાટીદાર સમાજના પ્રમુખ રસિકભાઈ પટેલ, વાણંદ સમાજના પ્રમુખ મહેશભાઈ વાઝા, દરબાર સમાજના રમજુભા ચાવડા, ખારવા સમાજના તમામ બેઠકના પંચ પટેલ આગેવાનો તેમજ વેરાવળ પાટણ હિન્દુ સમાજના આગેવાનો ભેડિયાવાળા વિજયાબેન ચોરાવાળી તથા હીરાબેનની તમામ બહેનોએ હાજર રહી સેવા આપી હતી. તેમજ ખારવા સમાજ તેમજ વેરાવળ હિન્દુ સમાજના ભાઈઓ બહેનોએ હાજરોની સંખ્યામાં રહીને સવારે અને સાંજે જમણવાર સાથે માલપુડા પ્રસાદનો લાભ લીધો હતો.
વર્ષોની પરંપરાગત જે વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા જે જાલેશ્વર મંદિરે રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે અને જાલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, અહીંયા અષાઢી બીજની, મહાબીજની અને ભાદરવાની અગિયારસની ઉજવણી થાય છે. આજે અષાઢી બીજના દિવસે અમદાવાદમાં અને દરેક જગ્યાએ આખા ગુજરાતમાં અને અલગ અલગ જગ્યાએ રથયાત્રા નીકળે છે ને તે જ પ્રમાણે વેરાવળમાં જાલેશ્વર ખાતે જે મંદિર આવેલું છે ત્યાં બપોરે ધજા ચડે છે, આરતી થાય છે અને મહાપ્રસાદ હોય અને તે જ પ્રમાણે રાત્રે પણ એ જ રીતના મહાપ્રસાદ હોય, ધજા હોય અને જે પાત બેસાડે એની આરતી થાય છે. ત્યાર પછી એક મહાપ્રસાદ જે બે હજાર લોકો ઉપર જે દર વર્ષે લે છે એ પ્રસાદ લે છે.
જાલેશ્વર મંદિરના મહંત તરીકે હું ગોપાલદાસ પ્રભુદાસ હરિયાણી અને દર વર્ષની જેમ આ વખતે પણ અષાઢી બીજ અને મહાબીજ અને ભાદરવા સુદ અગિયારસ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા અને અધ્યક્ષ તરીકે કિશોરભાઈ મોહનભાઈ કુહાડા ભવ્યમાં અતિ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
ભાઈ, પાંચને અડોમાં, પાંચને નહીં અડવાનું.
અને જાલેશ્વર મંદિર એ બહુ પૌરાણિક મંદિર છે.
રામદેવજીને પાંચસો વર્ષ થયા છે અહીંયા. સૌથી જૂનામાં ગુજરાતમાં મંદિર હતું રામદેવજીનું, કે આપણું જાલેશ્વર. અને જાલેશ્વર કહેતા જે લિંગ છે મોટી, એ માતંગ ઋષિએ સ્થાપના કરેલી છે. એ છે ત્રેતાયુગનું લિંગ. અને અતિથિ ભવ્ય કાર્યક્રમ કરવામાં ભાદરવા સુદ અગિયારસનો વરઘોડો નીકળે છે કામનાથ મહાદેવ મંદિર દેવળમાંથી ખારવા સમાજ. અને અતિ ભવ્ય મોટો કાર્ય છે, એમ રણુજામાં છે એના જેવો બહુ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવે છે. અને ધામધૂમથી આ પ્રસાદ બધા લે. આજે આજે અષાઢી બીજ છે અને માલપુડાનો માલપુડાનો પ્રસાદ, દાળ ભાત શાક અને બધા પ્રસાદ લઈ રામધૂન બોલે અને દર વર્ષે આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે.
ચાલો, પાટને અટતા નહીં.
ભવ્ય કાર્યક્રમ રામદેવજીનો ઉજવવામાં આવે એવું આ પ્રથમ મંદિર છે જાલેશ્વર મહાદેવ, સમસ્ત ખારવા સમાજ દ્વારા કરવામાં આવે છે.
હાલો હાલો, પ્રસાદ લેતા જાઓ, બીજાને લાભ આપો.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.